ઓય બાપા, આ મશીન 3 કિલો વજન કેમ વધારે બતાવે છે? આ મશીન ક્યાંક નથી બગડી ગયું? લાઈન જોઈ લો. મશીન તો બરોબર છે. આ વજન ઘટાડવો પડશે હો, ગમે એમ કરીને વજન ઘટાડવો જ પડશે. અલી, ત્યાં વજન કેમ ઘટાડ્યું? ગરમ પાણી કરવાનું, જેમાં લીંબુ નીચોવવાનું, એક ચમચી મધ નાખવાનું. આ તો હું આજથી ચાલુ કરી દઉં. અલી, મારો 3 કિલો વજન વધી ગયો. હવેથી છે ને હવાની ભાખરી બાખરી બધું બંધ. હું જે પાણી પીવું છું ને તમે પીવા માંડો. હે સિરી, વજન ઘટાડવા માટે શું ખાવું અને શું ન ખાવું? ઓનલી ફોર લેડીઝ હો. અલી, ઓલી તો એમ કે છે ડાયટમાં પનીર ખાવાનું. આ પનીરમાં વજન વજન તો નહીં વધે ને? અલી, આ 4 વાગે બહુ ભૂખ લાગે, સેવ મમરા ખાવ તો ન હાલે? હું તમને શું કહું, તમે સાંજે આવો ને તો પનીર લેતા આવજો, બીટ લેતા આવજો. હા, કોબી ભૂલતા નહીં હો. હવે સલાડ જ ખાવાનું છે મારે. વજન તો ઉતારે જ પાર થાવ. હે ભગવાન, આ બધા એમ કે આમળા ને આદુનું પાણી પીવાનું કેમ ભાવે? મેં તો છે ને બટેકા બંધ કરી દીધા, હોટલમાં જવાનું બંધ કરી દીધું, ભેગા ભેગા તાર જીજાનું બધું બંધ કરાવી દીધું. અલી, તું દેશમાંથી આઈ ને મગ, મઠ ને ચણા ઈ લેતી આવજે ને. આ કસરતમાં છે ને થાકી જવાય. એક કામ કરું, ગરબા રમું, એમાં કોઈ દી નહીં થાકું. આજ તો વજન ઓછું આવવું જ જોઈએ. ડાયટ કર્યું છે, એટલી કસરત કરી છે, 3 કિલો તો ઓછું જ હશે આજે વજન મારું. આ તો ઈનું ઈ જ આવ્યું. અલી, તે જે કીધું તું ને મેં બધુંય કર્યું. અરે ગૂગલે જે કીધું ને ઈ બધી કસરતય કરી, પણ કાંઈ ફરક ન પડ્યો, એટલું ને એટલું વજન છે, બોલ. હા, પણ મને છે ને ભૂખ લાગતી હતી ને તો હું થોડું થોડું ખાઈ તો લેતી હતી. મારે આ કઈ કરવું જ નથી. હમણાં ભાખરી બનાવીને ઘીનો લોંદો નાખીને ખાઈ લેવું છે મારે તો.
મારી માટે ભાખરી બનાવજે ને.
ના ના હો, તમારે ડાયટ ચાલુ જ રાખવાનું છે. હું એકલી મારી એકલીની ભાખરી બનાવીને ખાઈશ.
એલા, ઘરેથી નીકળ્યા યાર ઘણો ટાઈમ થયો યાર, ચા નથી પીવી?
હજી તો નીકળ્યા સી તાકે ચા પીવી બે રે સાનું માનું કઈ ચા નથી પીવી.
Jay Thakar tea point, Krishna tea stall, Jay Thakar ચાની hotel, Madhav tea and snacks, Gopal tea point, Muralidhar tea and નાસ્તા house, Keshav tea stall.
જય દ્વારકાધીશ ટી સ્ટોલ.
ક્યાં ક્યાં ક્યાં?
આમ રહ્યું સામે જો.
એ યાર ઊભી રાખ ને યાર, પી લે યાર.
રાખું ભાઈ, હવે લોહી પી ગયો પણ કા તો.
હારું હારું હારું.
ટાઈટ બહુ હે ઓ ભાઈ.
હા ભાઈ, તારી પાસે ઠંડી ઉડાડવા માટે શું હે?
મારી પાસે ઠંડી ઉડાડવા માટે હાથના ગરમા ગરમ મોજા હે.
તો મારી પાસે ઠંડી ઉડાડવા માટે ગરમા ગરમ ટોપી છે.
તો મારી પાસે ઠંડી ઉડાડવા માટે ગરમ હુડી છે.
તો મારી પાસે ઠંડી ઉડાડવા માટે ગરમ જેકેટ છે.
તો મારી પાસે ઠંડી ઉડાડવા માટે ગરમ ચાદર છે.
તો મારી પાસે ઠંડી ઉડાડવા માટે ગરમ ધાબળો છે.
તો મારી પાસે ઠંડી ઉડાડવા માટે ગરમ સિગરેટ છે.
તો મારી પાસે ઠંડી ઉડાડવા માટે બે પેકનો માલ છે. આને શું થયું?
ભાઈ, મને એક પેક તો દે.
પેલા હું એક પેક પી લઉં.
હા, પી લે.
હાલ તો નહીં, નકર માથું ફાડી નાખીશ. ગીચામાં હોય એ બધું કાઢ હાલ. હા, હવે તો કામની વસ્તુ કાઢી. ગાડી ક્યાં હે બોલ?
ગાડી તો ચોરાઈ ગઈ.
બીજું શું હે ગીચામાંથી કાઢ.
બીજું તો ફોન હે.
હા, હવે તો કામની વસ્તુ કાઢી એમને. લગાવ તારા પપ્પાને ફોન અને કે મારા ખાતામાં 10 લાખ રૂપિયા નાખે.
પણ મારા પપ્પા પાસે ફોન જ નથી, તો એની પાસે 10 લાખ રૂપિયા ક્યાંથી હશે?
તો તારા ભાઈને ફોન લગાડ, જેટલા રૂપિયા હોય એટલા મારા ખાતામાં નાખ. હાલ લગાડ ફોન અને સ્પીકરમાં રાખ દે.
कॉल किए गए नंबर की इनकमिंग सेवाएं स्थगित हैं, जो रिचार्ज करने पर शुरू हो जाएंगी।
નાખ તારા ભાઈનો નંબર, એમાં રિચાર્જ કરી દઉં. જો લે, થઈ ગયું, લગાડ ફોન.
પણ ભાઈ, હું તમને એક વાત કહેતા તો ભૂલી ગયો, મારા ભાઈનો ફોન ચોરાઈ ગયો છે.
તો આ ચેન કાઢ.
આ ચેન પિત્તળનો, એના કોઈ 5 રૂપિયા નહીં આપે.
તો પિતળિયા ચેન પહેરી હું કામ નીકળી જાવ ઘરની બહાર? આલે 100 રૂપિયા અને ઘર ભેગો થા. તું લુખો હોય ને તારો ભાઈ લુખો હે.
પણ ભાઈ, તમે આટલું બધું ફટાફટ રિચાર્જ કર્યું છે એમાંથી?
વન ટચ રિચાર્જ એપ્લિકેશન માંથી.
વન ટચ રિચાર્જ એપ્લિકેશન, એમાંથી જ કેમ તમે રિચાર્જ કર્યું?
વિદેશી એપ્લિકેશન જેમ કે ફોન પે, ગૂગલ પે, પેટીએમ, એમાં રિચાર્જ કરીને ખોટો એક્સ્ટ્રા ચાર્જ કપાવો એના કરતા ભાઈ આપણા ગુજરાતીએ બનાવેલી ગુજરાતી એપ્લિકેશન વન ટચ રિચાર્જ, એમાં રિચાર્જ કરવું વધારે સારું, કેમ કે એની અંદર હરેક રિચાર્જ ઉપર કેશબેક કૂપન મળે છે એટલે.
વન ટચ રિચાર્જ એપ્લિકેશનમાં રિચાર્જ કર્યું અને કેશબેક નહીં મળે તો?
જો કેશબેક ન મળે ને ભાઈ, તો જે આપણે રિચાર્જ કરેલું હોય ને એના પૈસા રિફંડ થઈ જાય, એ પણ ગેરંટી સાથે, અને 24 બાય કસ્ટમર સપોર્ટ પણ મળે છે.
તો તો સારું કહેવાય ભાઈ. આમાં રિચાર્જ કઈ રીતના કરવાનું અને આ એપ્લિકેશન ક્યાં મળશે?
જો ભાઈ, પ્લે સ્ટોરમાં સર્ચ કર one touch recharge, application download કરવાની છે, નામ નંબર નાખીને રજીસ્ટ્રેશન કરવાનું છે. જેમ બીજી એપ્લિકેશનમાં રિચાર્જ કરી એમ સિમ્પલ રીતે આની અંદર રિચાર્જ કરવાનું છે.
ઓકે ભાઈ, હવેથી હું વન ટચ રિચાર્જમાં જ રિચાર્જ કરીશ.
અને ભાઈ, આની અંદર ઘણી બધી પ્રકારના રિચાર્જ આપણે કરી શકીએ, જેમ કે FASTag recharge, light bill, loan repayment, આવું ઘણું બધું. અને ઘરે બેઠા ગમે એને પેમેન્ટ પણ કરી શકીએ, એમાં પણ કેશબેક કૂપન મળશે.
વાહ ભાઈ વાહ! બીજી એપ્લિકેશનોમાં ખોટા ચાર્જ કપાવા એના કરતાં આ જ એપ્લિકેશનમાં હવેથી હું રિચાર્જ કરીશ, આમાં કેશબેક તો મળશે. હાલ ભાઈ, તો હું જાઉં છું.
ભલે હાલ. હા તો મિત્રો, તમે પણ વન ટચ રિચાર્જ એપ્લિકેશનમાં રિચાર્જ કરો. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં અને મારા ઇન્સ્ટાગ્રામ બાયોમાં બીજી લિંક આપેલી છે, ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. તો વન ટચ રિચાર્જ એપ્લિકેશનમાં રિચાર્જ કરો અને થોડા ઘણા પૈસા બચાવો. અને હું એમાંથી જ રિચાર્જ કરું છું.